Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાના ઇમિગ્રેશન મિનિસ્ટર જે છે માર્ક મિલર, એમનું એક નવું સ્ટેટમેન્ટ આવ્યું છે, જેની અંદર સારી વાત જ છે, અલ્ટિમેટલી ગુડ ન્યૂઝ જ કહી શકાય કે જે ઓલરેડી નવા વિદેશી કર્મચારીઓ છે અથવા નવા લોકો માટે પીઆર ખોલવા જઈ રહ્યા છે. ચૌદ હજાર લોકો એક્સ્ટ્રા પ્લસ છ હજાર જેવા કન્સ્ટ્રક્શન વર્કર્સ. આ રીતે બ્રેકિંગ ન્યૂઝ અત્યારે છે, કારણ કે નોર્મલી જે ઇમિગ્રેશન મિનિસ્ટર માર્ક મિલરે અનાઉન્સમેન્ટ કર્યું છે એ મુજબ આનો આખો પ્લાન આઈઆરસીસી અને જો જોઈએ તો માર્ક મિલર પ્લસ ત્યાંના ઉદ્યોગ સાહસિકો, આ બધા મળીને એક નવી કમિટીની રચના કરવા જઈ રહ્યા છે, જેના માટે લગભગ આવતા વીકની અંદર એ લોકો મિટિંગ કરવા જઈ રહ્યા છે. આની આખી વિસ્તૃત માહિતી હું તમારી સાથે શેર કરું એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો અને ઉપર જે ચેનલનું બીજી એક ચેનલ છે અમારી, જેનું યુટ્યુબ હેન્ડલ રિફ્લેક્ટ થઈ રહ્યું છે, એને ચેનલને સબસ્ક્રાઇબ કરો, ચેનલના વિડીયોઝ બી ઘણા બધા લોકો સુધી શેર કરો, જેથી કરીને દરેક મા બાપ સુધી સારી માહિતી આપણે પહોંચાડી શકીએ. હવે તો કે આઈઆરસીસી મિનિસ્ટર જે છે માર્ક મિલર, એમણે જે અનાઉન્સમેન્ટ ન્યૂ કર્યું છે એના મેઇન કી પોઈન્ટ, જે સારા મુદ્દાઓ હતા એ હું તમારી સાથે સરળતાથી શેર કરું. આની અંદર જે એમણે જણાવ્યું છે કે વિદેશી કારીગરો જે છે એ વગર સ્ટડી પરમિટ એ બી જો એપ્રેન્ટિસશીપ પ્રોગ્રામની અંદર પાર્ટ લેશે તો એ લોકો પરમિટ વિના બી કામ કરી શકે અથવા તો સ્ટડી કરી શકશે. એપ્રેન્ટિસશીપવાળાની વાત કરી છે. આની અંદર જે વિદેશમાંથી એપ્લાય કરશે એમણે તો પરમિટ લેવાની જરૂર પડશે જ પડશે, પરંતુ જે લોકો વિદેશી છે અને કેનેડાની અંદર રહી રહ્યા છે, એટલે કે ઇનસાઇડ કેનેડાવાળા માટે એક આ બેનિફિટ એમણે ડિક્લેર કર્યો છે. હા, આના અનાઉન્સમેન્ટમાં જ્યારે બી એમને પૂછવામાં આવ્યું હતું કે આની ડેટ કે આ ક્યારથી લાગુ થશે, ત્યારે એમણે કહ્યું હતું કે નેક્સ્ટ વીકની અંદર ત્યાંના ઉદ્યોગ સાહસિકો છે, માર્ક મિલરની ટીમ છે, પ્લસ આઈઆરસીસીના જે અમુક રિસર્ચ એજન્સીઓ છે, આ બધા મળીને નેક્સ્ટ વીકની અંદર એક મિટિંગ યોજવા જઈ રહ્યા છે અને આ મિટિંગની અંદર બાકીનું એ લોકો ડિસ્કશન ને બ્રીફિંગ કરી અને એ લોકો અપડેટ રિલીઝ કરવાના છે. એક આ મેઇન કી મુદ્દો હતો. આની સાથે જે બીજા મુદ્દા પર આપણે જઈએ કે જેમાં ચૌદ હજાર એવા વિદેશી કારીગરો છે કે જેને બી આની અંદર ચાન્સ મળી શકે છે, પ્લસ કયા કયા એનઓસી કોડ અથવા તો કયા કયા લોકોને આનો બેનિફિટ મળી શકે છે એ આપણે જોઈએ. ત્યારબાદનો જે એક મેઇન મુદ્દો હતો જેમાં ચૌદ હજારની એક કેપિંગ ડિક્લેર કરી એમણે, કે એમાં એક એમનું કહેવા મુજબ કે ચૌદ હજાર એવા વિદેશી કારીગરો જે છે કે જેમને, હું એમના એનઓસી કોડ બી તમને કહું છું કે એવા કારીગરો આ એનઓસી કોડની અંદર આવતા હશે એ લોકોને આગળ કેનેડામાં રહેવા માટેના ઓપ્શન્સ મળી શકે એમ છે. પરંતુ આની અંદર એમણે હજી એ ડિક્લેરેશન નથી આપ્યું કે આની અંદર એ લોકોને ટેમ્પરરી રેસિડેન્સ આપવામાં આવે, ટીઆર આપે, પીઆર આપશે, સિટીઝન, આ રિગાર્ડિંગનું એમણે હજી અનાઉન્સમેન્ટ નથી કર્યું. આમના માટે એમણે કહ્યું છે કે એમણે એક કમિટીની રચના કરી છે, જેમાં મેં તમને કીધું એ મુજબ કે ઉદ્યોગ સાહસિકો બી હશે, એમના ટીમ રિસર્ચર્સ બી હશે, આ બધા મળીને એક મિટિંગ કરશે અને એક પ્રોજેક્ટ રેડી કરશે અને ચૌદ હજાર જેવા કારીગરોને આનો બેનિફિટ્સ મળશે અને આની અંદર કન્સ્ટ્રક્શનને મેઇન ફોકસ કરવામાં આવશે. આ સાથે જ તે જો એનઓસી કોડ હું તમને કહું તો તમે નોટ ડાઉન કરો કે કયા કયા લોકો આનો જો બેનિફિટ છે એ લઈ શકશે. તો કે આની અંદર જે એડ કરવામાં આવ્યા છે એ ઓક્યુપેશન્સ not કરો: construction managers, construction estimators, Bricklayers, roofers and signals, floor covering installers, painters and decorators, આ લોકો જે છે આ ની અંડરમાં આવતા જે એનઓસી કોડ હશે એ લોકોને આનો બેનિફિટ્સ મળશે. અને આની સાથે જ તે એક વસ્તુ એવી લાગી રહી છે કે ધીરે ધીરે કેનેડા ઇમિગ્રેશન જે છે એ એવું એક ફોકસ કરી રહ્યું છે કે ધીરે ધીરે દરેક જે ડિમાન્ડ ઊભી થતી જશે એ પ્રમાણે કદાચ નવા નવા પાયલોટ પ્રોગ્રામો અથવા તો નવા નવા પીઆરના પ્રોગ્રામ્સ, ટેમ્પરરી રેસિડેન્સ, આ રીતે બી લગભગ જે બી વિદ્યાર્થીઓ છે યા તો જે બી લોકો કેનેડામાં છે, કેનેડાથી બહારથી કેનેડા જવા માગે છે, એમને કદાચ સપોર્ટ કરી શકે એવું છે. આ એક મારો ઓપિનિયન છે, કદાચ તમને જે બી ઓપિનિયન લાગતો હોય એ તમે કોમેન્ટની અંદર શેર કરી શકો છો. અને એક ખાસ વસ્તુ કે હું આ જે માહિતી આવી છે એ બને એટલી સરળ ભાષામાં તમારી સુધી અમે લોકો પહોંચતી કરવાની કોશિશ કરીએ છીએ. હું ક્યાંય પ્રિફર નથી કરતો કે તમારે કેનેડા જવું જોઈએ કે ના જવું જોઈએ, તમે તમારું ડિસિઝન પોતે લઈ શકો છો. અમે એક સરળ ને સારી માહિતી જે આવી છે એ તમારી સુધી શેર કરવાની કોશિશ કરીએ છીએ. જો તમને અમારી આ કોશિશ સારી લાગતી હોય તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education, always education આપણે સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.